સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ચાલી રહેલા ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને ગંભીરતાથી લઈને સમિતિના અધ્યક્ષને અધ્યક્ષ પદેથી બરખાસ્ત કરવાની માંગ સાથે આપના શિક્ષણ સમિતિના સભ્યએ રજૂઆત કરી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિમાં ભ્રષ્ટાચાર અને ગેરવહીવટ ચાલતો હોવાના આક્ષેપો અવારનવાર વિપક્ષ દ્વારા કરવામાં આવે છે. તો વિપક્ષ આપના નેતા રાકેશ હિરપરા મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ નિયુક્ત થયાને ઘણો સમય થયો છે, છતાં બાળકો અને વાલીઓની સમસ્યાને ઘટવાને બદલે સતત વધી રહી છે. શિક્ષકોની અછત, ગણવેશ, બૂટ મોજા, પારદર્શિતા વગેરે તમામ મુદ્દે પરિસ્થિતિ દિવસે ને દિવસે બગડતી જાય છે. તાજેતરમાં જ બાળકોને સ્કૂલ બેગ આપવામાં સમિતિ અધ્યક્ષ દ્વારા થયેલી ગેરરીતિ જગજાહેર છે. A to Z solution એજન્સીએ કરેલી આટલી મોટી ગેરરીતિ વિશે સમિતિ અધ્યક્ષ અજાણ કેવી રીતે હોઈ શકે? શાળાઓ શરૂ થઈ ગઈ હોવા છતાં પણ પૂરતા શિક્ષકો નથી, બાળકોના ગણવેશ અને બૂટ મોજા નથી મળ્યા, પાઠ્યપુસ્તકો નથી મળ્યા, શાળાને જરૂરી સ્ટેશનરી નથી મળી. આ તમામ બાબતો દર્શાવે છે કે શિક્ષણની ગુણવત્તા બાબતે સમિતિ અધ્યક્ષ જરાય પણ ગંભીર નથી, જેથી તેઓને તાત્કાલિક અધ્યક્ષ પદેથી બરખાસ્ત કરવામાં આવે તેવી માંગ કરી હતી.
રાકેશ હિરપરા, નેતા વિરોધ પક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. તાજેતરમાં જ જેવી રીતે આપણે સૌ જાણીએ છીએ કે સ્કૂલ બેગમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે મામલો સામે આવેલો છે અને A to Z solution નામની એજન્સીને જેણે બોગસ દસ્તાવેજો રજૂ કરીને સ્કૂલ બેગ બનાવવાનો કોન્ટ્રાક્ટ સમિતિ પાસેથી લીધો છે, તો આ સમગ્ર મામલે અમે અત્યારે મેયરને રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જે સમિતિ અધ્યક્ષ છે એનું રાજીનામાની માંગણી કરી છે. એનું કારણ એવું છે કે એક તો આવડા મોટા જવાબદાર પદ ઉપર રહેતી વ્યક્તિને એટલી ખબર હોવી જોઈએ કે કઈ એજન્સી લાયક છે, કઈ એજન્સી નથી લાયક. A to Z સોલ્યુશનને પાછું ઘણા બધા વસ્તુઓમાં સમિતિ સતત ને સતત કોન્ટ્રાક્ટ આપતી રહી છે. તો એક સવાલ એ છે કે શું આમાં કોઈ ભ્રષ્ટાચાર છે કે નહીં, તો એની તપાસ થવી જોઈએ અને શાસકોનું આમાં શું ઇન્વોલ્વમેન્ટ છે એની તપાસ થવી જોઈએ. અત્યારે માત્ર ને માત્ર અધિકારીઓ ઉપર કાર્યવાહી કરી અને ભીનું સંકેલવાના પ્રયત્નો થઈ રહ્યા છે. બીજું એ કે જો ભ્રષ્ટાચાર નથી તો આ કાર્યક્ષમતા ઉપર સવાલ છે કે શું આવડા મોટા જવાબદાર પદ ઉપર બેઠેલી વ્યક્તિને એ પણ નથી ખબર કે કઈ એજન્સી લાયક કહેવાય, એમાં છે કયા પુરાવા જોઈએ, પુરાવાની ખરાઈ પણ કરવી જોઈએ. જો ખરાઈ ન કરવાનું હોય તો આપણે પુરાવા શા માટે મંગાવીએ છીએ? બીજી વસ્તુ છે કે છેલ્લા એક વર્ષમાં શિક્ષકોની અછતના મુદ્દે પણ સમિતિ અધ્યક્ષ કશું જ નથી કરી શક્યા. અછત દિવસે ને દિવસે વધતી જાય છે. સ્કૂલ યુનિફોર્મ આજે 3-3 4-4 મહિના મોડા મળવાના છે બાળકોને, શાળાઓ શરૂ થઈ ગઈ છે. બૂટ મોજા 3-3 4-4 મહિના મોડા મળવાના છે, શાળાઓ શરૂ થઈ ગઈ છે. પાઠ્યપુસ્તકો નથી મળ્યા, શાળાઓને જરૂરી સ્ટેશનરી નથી મળી. તો આ તમામ વસ્તુઓ બતાવે છે કે સમિતિ અધ્યક્ષ પોતાનું કાર્ય કરવામાં નિષ્ફળ ગયા છે. તો એમણે નૈતિકતાના ધોરણે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ અને એ જો ન આપે તો શાસકોએ એમની પાસેથી રાજીનામું લેવું જોઈએ. આ મામલે તમામ નગરસેવકો સહિત અમે અત્યારે રજૂઆત કરવા માટે આવેલા છીએ.
સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિમાં ઘણા સમયથી વિપક્ષ દ્વારા ગેરરીતિ આચરાતી હોવાના આક્ષેપો કરાઈ રહ્યા છે, ત્યારે હવે અધ્યક્ષના બરખાસ્ત કરવાની માંગ કરાઈ છે. ત્યારે આ મામલે શું નિવેડો આવે છે તે તો જોવું રહ્યું.